જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે મરચાંની પેસ્ટ. આપણે 6 મહિના સુધી આવીને આવી પેસ્ટ રહે તે રીત હું તમને બતાવીશ, કઈ રીતના આપણે બનાવી અને આપણે 6 મહિના સુધી, આપણે લાંબો સમય સુધી આવીને આવી પેસ્ટ રહે છે. મેં આ 150 ગ્રામ મરચી લીધી છે. તેને મેં એકદમ સરસ ચોખ્ખા પાણીએ ધોઈને સાફ કરી લીધી હતી અને થોડીવાર સૂકવી દીધી હતી. આપણે પાણીનું ટીપું પણ આમાં રહેવા નથી દેવાનું. જો પાણીનું ટીપું પણ રહેશે તો આપણે સ્ટોરેજ કરેલું મરચી આપણે બગડી જશે, તેનો પલ્પ્સ. એટલે આપણે એકદમ સરસ સાફ કરીને જ લેવાની છે અને એકદમ સરસ લૂછી નાખવાની છે. આપણે આ બધા ડીંટલનો ભાગ કાઢી નાખવાનો છે, આપણે એક પણ નથી રહેવા દેવાનો. અને આપણે એકદમ ફ્રેશ અને એકદમ ગ્રીન કલરની હોય તે જ મરચી લેવાની છે. આ મેં એકદમ ફ્રેશ લીધી છે. તમે તીખ જો મોડી ખાતા હો તો તમે મોડું મરચું લઈ શકો છો. અને આ મરચી આપણે સ્ટોરેજ કરીશું તો આવીને આવો રહેશે. અને આપણે લેડીઝને કામ પણ ઘણા બધા હોય છે, અચાનક મહેમાન આવી જાય તો આપણે ક્રશ કરવાનો ટાઈમ પણ ન હોય. એટલા માટે આપણે જો આ પેસ્ટ બનાવીને રાખીશું તો ફટાફટ આપણે પેસ્ટ તૈયાર થઈ જશે. આવા ખરાબ હોય તે મરચી પણ કાઢી નાખવાની છે, તે નથી રાખવાની. આપણે એકદમ ફ્રેશ મરચી હોય તે જ રાખવાની છે. આ રીતના બધા આપણે ડીંડિયાનો ભાગ કાઢી લેશું. એકદમ સરસ આપણે નીકળી ગઈ છે. આપણે મસ્ત મરચીના ડીંડિયા બધા નીકળી ગયા છે. હવે તેને આપણે પેસ્ટ બનાવીશું. આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે બધી મરચી નાખી દઈશું. બધી મરચી નાખી દીધી છે. તેમાં 1 ચમચી આપણે લીંબુનો રસ નાખવાનો છે. ત્યારબાદ 2 ચપટી એટલે આપણે થોડી એવી હળદર નાખવાની છે, ઝાઝી નહીં, આપણે કલર એકદમ મસ્ત રહે એટલો જ. અને ત્યારબાદ આપણે 1 ચમચી તેલ ઉમેરવાનું છે, ઝાઝું નહીં, 1 ચમચી જ ઉમેરીશું આપણે. એટલે આપણી પેસ્ટ આવીને આવી સ્મૂથ રહે એટલા માટે આપણે 1 ચમચી તેલ નાખવાનું છે, ઝાઝું નહીં. અને આમાં આપણે નિમક તો જરા પણ નાખવાનું નથી. જો નિમક નાખીશું તો મરચીમાંથી આપણે પાણી છૂટે છે, એટલે આપણે જરા પણ નિમક નાખવાનું નથી. હવે આપણે પેસ્ટ તૈયાર કરી લેશું. આ પેસ્ટ તૈયાર કરવા માટે આપણે એકદમ આમ આપણે મિક્સર નથી ફેરવવાનું, ઓન ઓફ કરવાનું, ઓન ઓફ કરવાનું, એ રીતના જ આપણે ક્રશ કરવાની છે આ મરચી. ત્યાં સુધી આપણે એક ધારું ચલાવવાનું જ નથી. હવે આપણે ક્રશ કરી લેશું. આપણી પેસ્ટ મસ્ત તૈયાર થઈ ગઈ છે. એકદમ આપણે સ્મૂથ નથી બનાવવાની, બહુ અધકચરી જ રાખવું છું, તે એકદમ સરસ રહે છે. જો આપણે એકદમ સ્મૂથ બનાવવા જાશું તો આપણું સ્ટોરેજ લાંબો સમય સુધી ટકતી નથી. એટલે આ રીતના આપણે અધકચરી જ બનાવવાની છે, એટલે એકદમ સરસ આવીને આવી રહેશે આપણે. હવે આપણે એક ડબ્બામાં ભરી લેશું. આપણે આમાં ભરી લેશું એક નાના ડબ્બામાં. જો તમારે વધારે કરવાની હોય તો તમારે એક હારે એક ડબ્બામાં નથી ભરવાની. મારે આ થોડી છે એટલે મેં નાના ડબ્બામાં ભરી છે. જો ઝાઝી હોય તો તમારે નાની નાની ડબ્બી, આપણે કિલો 1 કે 500 ગ્રામ કે કરવી હોય તો આપણે નાની નાની ડબ્બી લઈ લેવાની છે, 8થી 10 ડબ્બી, અને આપણે થોડું થોડું ભરીને એમાં આપણે ફ્રીઝરમાં રાખી શકશું. આપણે જો ઝાઝી હશે ને આપણે વારે વખતે બહાર કાઢશું અને ફરી મૂકીશું તો એમાંથી હીટ વહી જાય છે, તો આપણું પેસ્ટ બગડી જાય છે. એટલા માટે આ રીતના આપણે નાની નાની ડબ્બી લેશું અને આપણે જ્યારે જોઈએ ત્યારે આપણે કાઢી લેવા થાય. આપણે એક ડબ્બી ભરી લીધી છે, તેને ઢાંકી દેશું અને આપણે આ રીતના મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જ્યારે આપણે ઉપયોગ કરવો હોય ત્યારે ફટાફટ કાઢીને આપણે પાછી ફ્રીઝરમાં મૂકી દેવાની છે. આપણે ફ્રીજમાં નથી મૂકવાની, ફ્રીજમાં મૂકીશું તો આપણે બગડી જશે, એટલા માટે આપણે ફ્રીઝરમાં મૂકવાની છે. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દેશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.